ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો સુપ્રભાત ગુજરાત, આપની સાથે હું છું ખ્યાતિ. આજે મુખ્યપ્રધાન વિજય રૂપાણીના અધ્યક્ષસ્થાને કેબિનેટની બેઠક મળશે. બેઠકમાં વાયબ્રન્ટ સમિટના સફળ આયોજન બદલ સરકારને અભિનંદન આપવા સાથે અધિકારીઓને આભાર માનવામાં આવશે. તેમજ આગામી વિધાનસભા સત્રમાં રજૂ થનાર વિધેયકો બાબતે ચર્ચા વિચારણા હાથ ધરાશે તથા લેખાનુદાન વિધેયક અને મહત્વના વિધેયકો બાબતે ચર્ચા કરાશે. આ ઉપરાંત લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા મહત્વના કાર્યો માટે મોટી યોજના પૂરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે અને વિકાસના કાર્યોના પ્રગતિની સમીક્ષા બેઠક દરમિયાન કરવામાં આવશે. સાથે 10% ઈબીસીના અમલીકરણ બાબતે પણ ચર્ચા વિચારણા હાથ ધરાશે. કમલમ ખાતે આજે સવારે 10 કલાકે બક્ષીપંચ મોરચાની કારોબારી યોજાશે. બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ એનએન કાનાવાડિયાના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાશે. બેઠકમાં સંગઠન મહામંત્રી ભીખુ દલસાણીયા, મોરચાના પ્રભારી આઈ કે જાડેજા ઉપસ્થિત રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપશે. મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને કોંગ્રેસના ધારાસભ્ય alpesh thakor સામે બિહારમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતમાં પરપ્રાંતિયો પર થયેલા હુમલા મામલે બિહારની muzaffarpur court કરેલા આદેશ બાદ આ એફઆઈઆર દાખલ થઈ છે. મુઝફ્ફરપુરના કાંઠી પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાઈ છે. મહત્વનું છે કે આ મામલો ગુજરાતમાં બિહારીઓ સાથે થયેલી મારપીટ અને હિંસા સાથે જોડાયેલો છે. તો ગત 11 ઓક્ટોબરે બિહારના સામાજિક કાર્યકર તમન્ના હાશમીએ બંને સામે ફરિયાદ દાખલ કરી હતી, જે અંતર્ગત કોર્ટે આ મામલાને ગંભીર માની એફઆઈઆર દાખલ કરી તપાસના આદેશ આપ્યા છે.
दर्ज कराई थी muzaffarpur court में बिहारियों की अपमान को लेकर, बिहारियों पे जो गुजरात में हिंसा हो रही थी वो बिल्कुल वहाँ के मुख्यमंत्री और ठाकुर सेना के अध्यक्ष alpesh thakor दोनों का इसमें हाथ था। वो बिल्कुल मुख्य दर्शक बन के वहाँ पे देखते थे। इसी से आहत होकर मैंने उनके खिलाफ मुजफ्फरपुर सीजीएम कोर्ट में मुकदमा दर्ज कराया था।
माननीय उपखंड न्यायिक दंडाधिकारी पश्चिमी माननीय सब्बा आलम ने 156(3) का आदेश जारी करते हुए कांटी थाना को FIR करने का आदेश दिया है।
તો હવે શાળામાં પબજી ન રમવાના ભણાવાશે પાઠ. શિક્ષણ વિભાગે પબજીથી થતા નુકસાનને ધ્યાને લઈ એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ કેળવવા શિક્ષકોને આદેશ અપાયો છે. પરિપત્રમાં કહેવાયું છે કે પબજી ગેમથી થતા નુકસાનથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે અને પબજી ન રમવી જોઈએ તેવું શીખવવામાં આવે. સામાજિક કાર્યકર ચંદ્રવદન ધ્રુવે કરેલી અરજી બાદ શિક્ષણ વિભાગે આ નિર્ણય લીધો છે. તો પબજીનું ઘેલું લાગ્યું છે અને તમામ લોકો પબજીની અંદર મસ્ત જોવા મળે છે. નવયુવાન હોય કે પછી વયોવૃદ્ધ, તમામ લોકોને આ ગેમનું જાણે ઘેલું લાગ્યું છે. ત્યારે શિક્ષણ વિભાગે ખાસ કરી વિદ્યાર્થીઓને તેનાથી દૂર રહેવા માટે હવે તેમને જાગૃતિના પાઠ ભણાવાશે.
શિક્ષણ વિભાગે જે ત્વરિત જે આનો નિર્ણય લીધેલો છે, એનાથી આવનાર સમયની અંદર જે શાળા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ છે એમને એમની જે શૈક્ષણિક કારકિર્દી ઉપર જે અસર થતી હતી એ અટકી જશે અને સમાજમાં એક સારી જાગૃતિ આવશે.
ચાર બંગડીવાળી સોંગના વિવાદ મામલો હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. કિંજલ દવે દ્વારા કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે, જેના પર આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ શકે છે. મંગળવારે કોમર્શિયલ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કિંજલ દ્વારા ચુકાદાને હાઈકોર્ટમાં પડકારવામાં આવતા કોમર્શિયલ કોર્ટ દ્વારા સોંગ પરના સ્ટેને એક દિવસ વધુ લંબાવવામાં આવ્યો છે. કાઠિયાવાડી કિંગ તરીકે ઓળખાતા ઓસ્ટ્રેલિયાના યુવક કાર્તિક પટેલે કોપીરાઇટનો ચાર બંગડીવાળા ગીતને લઈને કોમર્શિયલ કોર્ટમાં કિંજલ દવે સામે કોપીરાઇટની ફરિયાદ કરી. આ કેસમાં કોમર્શિયલ કોર્ટે ગીત ગાવા પર અને તેને લગતા સોશિયલ મીડિયા પરના તમામ મટીરીયલને દૂર કરવા આદેશ કર્યો હતો. જો કે હવે કોમર્શિયલ કોર્ટના ચુકાદા સામે હાઈકોર્ટમાં અરજી થતા હાઈકોર્ટમાં આ કેસ પર વધુ સુનાવણી હાથ ધરાશે. સુરેન્દ્રનગરની વાત, જ્યાં પ્લાયવુડની ફેક્ટરીમાં આગ લાગી. આગ કાબૂમાં આવતા ધાંગધ્રાના પ્રથુગઢ પાસે આગ લાગી હતી. આગમાં પ્લાયવુડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. મહત્વપૂર્ણ સમાચાર એ છે કે હાલ આગ પર કાબુ મેળવી લેવાયો છે. પ્લાયવુડની ફેક્ટરીમાં અચાનક આગ લાગી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને તમામ મુદ્દામાલ ત્યાં બળીને ખાખ થઈ ગયો છે. અને હવે વાત કરીએ મોસમના બાર અંગે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો, જ્યાં ઉત્તર ભારતમાં બરફવર્ષાને કારણે હવે ઠંડી વધશે. 2થી 3 દિવસ દરમિયાન પારો ગગડશે અને ઠંડીનો ચમકારો સમગ્ર ગુજરાતવાસીઓને અનુભવવો પડશે. 2થી 3 દિવસ દરમિયાન પારો ગગડશે. હિમવર્ષા થઈ હોવાથી ગુજરાતની અંદર પણ પારો ગગડવાનો છે. વધુ ઠંડીના અહેવાલ જે મળી રહ્યા છે. તો શિયાળાની સિઝન પૂર્ણ થવાને આરે છે માનીને જો આપે હાશકારો લીધો હોય તો થઈ જજો સાવધાન, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફરી એકવાર રાજ્યવાસીઓએ કડકડતી ઠંડીમાં થથરવું પડશે.
ફરી થથરાવશે ઠંડી.
જતા જતા કરશે જમાવટ, ફરી ઠૂંઠું આવવા રહેજો તૈયાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ઉત્તર ભારતમાં ક્યાંક વરસાદ તો ક્યાંક ભારે હિમવર્ષા થઈ છે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાશે. ગુજરાતમાં આગામી 3 દિવસ ઠંડીનો ચમકારો અનુભવાશે અને તાપમાન 2થી 3 ડિગ્રી ગગડે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
वेस्टर्न डिस्टर्बेंस है North Pakistan and adjoining Jammu Kashmir का ऊपर है, उसका इंड्यूस्ड इफेक्ट पूरा राजस्थान तक है, उसकी वजह से क्लाउड रहेगी।
ठंडी का महसूस कितने दिन होगा?
अब अगले 3 दिन ठंडी रहेगी। मिनिमम टेम्परेचर 3 दिन का बाद मिनिमम टेम्परेचर मतलब नाइट टेम्परेचर थोड़ा सा बढ़ेगा, लेकिन डे टेम्परेचर थोड़ा सा मेंटेन रहेगी, बढ़ेगा नहीं।
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બંને સક્રિય થતા ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે, જેના પરિણામે કમોસમી વરસાદનો માર પણ ખેડૂતોએ સહન કરવો પડ્યો છે. ત્યારે હવે લોકોએ આગામી 3 દિવસ કડકડતી ઠંડીનો અનુભવ કરવો પડશે. Vibhu Patel, News 18 Gujarati, Ahmedabad.
વરસાદ ખૂબ સારો અને વહેલો થશે તેમજ માવઠાઓ પણ થતા રહેશે. આગાહી કરી છે જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના આગાહીકાર રમણીક વામજાએ. છેલ્લા 30 વર્ષથી તેઓ વરસાદની આગાહી કરે છે અને તેમની આગાહી 60થી 70% જેટલી સાચી પણ પડે છે. ત્યારે ચાલુ વર્ષે તેમણે કહ્યું છે કે આકાશી કસ જોતા, વાદળમાં લીસોટા જોતા અને શરદ પૂનમમાં આકાશ ચોખ્ખું દેખાતા કહી શકાય કે આ વર્ષે વરસાદ સારો થશે. વધુમાં કહ્યું કે મકર સંક્રાંતિ સોમવારે આવતા તે વરસાદ માટે ખૂબ અનુકૂળ કહેવાય છે અને તે સારા વરસાદની નિશાની છે. સાથે અતિવૃષ્ટિ પણ થઈ શકે તેવું તેમણે જણાવ્યું છે. આ ઉપરાંત રમણીકભાઈએ કહ્યું છે કે હાથિયાની અસર હોવાથી માવઠા થતા રહેશે.
માવઠું તેનું કારણ કે આપણે ગઈ સાલે જે નોરતામાં જે હાથિયા નક્ષત્રમાં અમુક જગ્યાએ વરસાદ ઓછો થયો અને વરસાદ એના કસના હિસાબે આટલો વરસાદ ઝરી ગયો. હજી પણ આ એનો ભાગ ભરી આ વરસાદના હિસાબે આમ હાથિયા નક્ષત્ર હજી ચાર માવઠા થશે. અમે તારીખ આપી તો ભરણી નક્ષત્ર, કૃતિના નક્ષત્ર એમ વરસાદ થાય, વરસાદ માવઠા થાય.
પહેલા ઓછો વરસાદ અને હવે કમોસમી વરસાદ, ત્યારે રાજ્યના ખેડૂતોની જાય તો જાય કહા તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 2-3 દિવસથી વાતાવરણમાં આવેલા અચાનક પલટાના કારણે ખેડૂતોના ચહેરા પર ચિંતાના વાદળ છવાયા છે. કારણ કે એક તરફ ખેતરમાં શિયાળુ પાક ઊભો છે, ત્યાં બીજી તરફ માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પાક પડ્યો છે, જેના પર કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને વધુ એક નુકસાનીનો માર સહન કરવો પડશે. તો મહત્વનું છે કે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ કમોસમી વરસાદને લઈને રિયાલિટી ચેક કરી કે સરકારે અગમચેતીના ભાગે કોઈ વ્યવસ્થા કરી છે કે નહીં, પરંતુ વ્યવસ્થામાં કચાશ જોવા મળી અને માર્કેટિંગ યાર્ડના સંચાલકો પણ માવઠાની સ્થિતિ સર્જાતા ચિંતિત જોવા મળ્યા. અને હવે વાત અપવિત્ર યાત્રાધામની.
પહેલા પવિત્ર યાત્રાધામમાં ભ્રષ્ટાચારનો વિવાદ અને હવે ગુજરાત હાઈકોર્ટે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો ગંદકીના મુદ્દે લીધો છે ઉધડો. હાઈકોર્ટે ગંદકી મામલે સવાલોનો મારો ચલાવી સરકાર પાસે સફાઈ માંગી છે.
ગંદકીમાં તરબોળ પવિત્ર યાત્રાધામ, જ્યાં ભગવાન કરે છે વાસ ત્યાં ગંદકીની વાસ. હાઈકોર્ટે લીધો પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો ઉધડો. ગુજરાતના પવિત્ર યાત્રાધામમાં ખદબદતી ગંદકી સામે ગુજરાત હાઈકોર્ટે કરી છે લાલ આંખ. હાઈકોર્ટે સીધો જ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડને સવાલોના ઘેરામાં લઈને આ સમગ્ર મામલે જવાબ માંગ્યો છે. નામ પવિત્ર યાત્રાધામ, પરંતુ ગંદકીના ઢગલા કેમ? યાત્રાધામોમાં ગંદકી ક્યારે થશે દૂર? પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ કોનો વિકાસ કરે છે? યાત્રાધામોના વિકાસ માટેના રૂપિયા ક્યાં જાય છે? સ્વચ્છતાના નારા કે સૂત્રથી ગંદકી દૂર ન થાય. હાઈકોર્ટે ફટકાર લગાવી તેનું ઉદાહરણ જોવા મળ્યું શામળાજીમાં. જે નાગધરા કુંડમાં લોકો આસ્થાની ડૂબકી લગાવે છે ત્યાં અમને દીદાર થયો ગંદકીનો.
જે પૈસા લાખો કરોડ રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે યાત્રાધામોના વિકાસ માટે, ત્યારે આ નાણાં જાય છે ક્યાં તે ખૂબ મોટો પ્રશ્ન એ સાબિત થઈ રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં જે સૌથી મોટું જે યાત્રાધામ શામળાજી, ત્યારે આ ગંદકીના દ્રશ્યો ચોંકાવનારા સાબિત થઈ રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા કેવી રીતે કામગીરી હવે કરવામાં આવશે.
આ તો માત્ર એક મંદિરનું ઉદાહરણ છે, પણ ગુજરાતમાં તો એવા અનેક મંદિરો છે જ્યાં વારે તહેવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. તેમ છતાં સ્વચ્છતા અભિયાનની ગુલબાંગો પોકારતા તંત્રને જાણે સ્વચ્છતાની જ કદર નથી. Bureau report, News18 Gujarati.
Somnath યાત્રાધામ દેશના સૌથી વધુ પ્રવાસીઓને આકર્ષક યાત્રાધામમાં એક છે અને અહીંયા ભક્તો સોમનાથ મહાદેવના દર્શન કરવા આવે છે, પણ અહીંયા આવીને તેમને લાગે છે એક મોટો આંચકો, કારણ કે પવિત્ર યાત્રાધામમાં ગંદકી એ હદે માજા મૂકી છે કે અહીંયા મિશન સ્વચ્છતાના લીરે લીરા ઉડી ગયા.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની આસપાસના. અહીંયા પ્રતિવર્ષ લાખો ભક્તો દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે, પણ જ્યારે મંદિરની બહાર જાય તો આસપાસની ગંદકી જોઈને ચોંકી જાય છે, કારણ કે સોમનાથના મંદિરની નજીક જ ગટરો ઉભરાય છે, પ્લાસ્ટિકની કોથળીના ઢગલા છે.
સોમનાથમાં રહેતા સ્થાનિક લોકોએ આ અંગે અનેકવાર રજૂઆત કરી છે, પણ સ્થાનિક તંત્ર હોય કે સોમનાથ મંદિર ટ્રસ્ટ, તેમને આ વાતની ગંભીરતા જણાતી જ નથી.
ને ગંદકીની તો સાહેબ તમે એ વાત કરો છો કે ગંદકી અત્યારે સોમનાથ યાત્રાધામનો વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયાનો જ્યારે ફાળો ફાળવવામાં આવે છે ત્યારે સરકાર વાતોના બડાપા કરીને વાતો કરે છે કે ગંદકી જોવા નથી મળતી, પણ અમુક એવા વિસ્તાર 1 કિલોમીટર નહીં પણ અમુક વિસ્તાર એવા છે કે જ્યાં 100 મીટર પર તમે જઈને એના જુઓ ને તો એના ગંદકીને એટલા એટલા વિસ્તાર જે જોવા મળે છે કે તમે ત્યાંથી જે યાત્રાળુઓ જે આવે છે એ લોકો અહીંથી ખરાબ છાપ લઈને જાય છે.
ભારત સરકારે મિશન સ્વચ્છતાના નામે કરોડો ખર્ચ કર્યા અને ગુજરાત સરકારે રાજ્યના યાત્રાધામ અને આસપાસના વિકાસ માટે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની રચના કરી, પણ અફસોસ કે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ સોમનાથની સ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે અને મંદિરની આસપાસમાં ગંદકીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. તો સોમનાથ મંદિરની પાછળના દરિયા કિનારે પણ ગંદકીએ સામ્રાજ્ય જમાવ્યું છે.
એ એટલા 15 વર્ષથી પહેલાંનું ભરાયેલું છે, હજી કોઈ સાફ કરવા આવતું નથી. બરાબર, આ છોકરાઓ બધાય બીમાર પડે છે, બધાય કેટલી વાર વારંવાર અરજી આપેલી છે, કોઈ સફાઈ કરવા આવતું નથી.
સોમનાથ ટ્રસ્ટ દર વર્ષે લાખો કરોડો રૂપિયાની આવક રડે છે, પણ સોમનાથના મંદિરની આસપાસ સ્વચ્છતા રાખવામાં સક્રિય નથી અને યાત્રાધામ વિકાસ બોર્ડ પણ ટ્રસ્ટને લાખોની ગ્રાન્ટ આપે છે, તે પણ ખરેખર ઉપયોગમાં લેવાય છે કે નહીં તેને લઈને અનેક સવાલ ઊભા થયા છે, કારણ કે સોમનાથ મંદિરની આસપાસની ગંદકી ઘણું કહી જાય છે. ત્યારે હવે ગુજરાત હાઈકોર્ટ રાજ્ય સરકાર સામે લાલ આંખ કરીને યાત્રાધામોમાં ગંદકી મુદ્દે જવાબ માંગ્યો છે, ત્યારે સરકાર જાગે છે કે નહીં તે જોવું રહ્યું. Dinesh Solanki, News 18 Gujarati, Somnath.
ગુજરાતના યાત્રાધામોમાં ગંદકીના મુદ્દે ગુજરાત હાઈકોર્ટે લાલાક કરી છે. ત્યારે યાત્રાધામ બેચરાજીની વાત કરીએ તો અહીં પણ ગંદકીનું સામ્રાજ્ય છે. મંદિરની આસપાસ કચરાના ઢગલા જોવા મળે છે અને સૌથી આઘાતજનક વાત એ છે કે મંદિરની અંદર આવેલું તળાવ કે જે ટ્રસ્ટની માલિકીનું છે તે તળાવમાં જ અતિશય ગંદકી છે.
આદ્યશક્તિમાં બહુચરનું મંદિરના પ્રાગટ્ય સ્થાનનું વિશેષ મહિમા છે અને દર વર્ષે લાખો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. મંદિર અને આસપાસની જગ્યા મંદિરના ટ્રસ્ટની માલિકીની છે. તેમજ બેચરાજીમાં એક ઐતિહાસિક તળાવ પણ આવેલું છે, જેનું વિશેષ પૌરાણિક મહત્વ છે. પણ આ તળાવના દર્શન કરવા આવે ત્યારે લોકોને આંચકો લાગે છે, કારણ કે તળાવમાં પાણી નહીં પણ ગંદકીના થર જામી ગયા છે.
યાત્રાધામ વિકાસ બોર્ડ છે એ બધી મોટી મોટી જાહેરાતો અને આમ એના કરોડો રૂપિયાની ગ્રાન્ટ એમાં વપરાતી હોય છે એવું એ પોતે જ જાહેરાત કરતા હોય, સરકાર પણ જાહેરાત કરતી હોય છે. પણ અહીંયા તમે જોઈ શકો છો, અગાઉ પણ આ તળાવના વિકાસ માટે લોકોને અપેક્ષા હતી કે 2.5-3, 3.5 કરોડ રૂપિયાની કંઈક ગ્રાન્ટ આવેલી, પણ સરકારના ક્યાંક ને ક્યાંક એ વિકાસના દાવા પોકળ થતા હોય.
મંદિરમાં સ્વચ્છતાનો અભાવ છે, તેમ છતાંય મંદિર ટ્રસ્ટને આ બાબત ધ્યાનમાં નથી આવતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મંદિરમાં સ્વચ્છતા માટે લાખોની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, છતાંય કોઈ સાફ સફાઈનું કામ કરવામાં નથી આવ્યું. ત્યારે અહીંયા દર્શન કરવા આવતા ભક્તો ગંદકી જોઈને નિરાશ થાય છે.
ફેલાવો થઈ રહ્યો છે, રોગચાળો ફાટી નીકળે છે અને કોઈ સુવ્યવસ્થા નહીં. સરકાર અબજો રૂપિયાનું ખર્ચ કરે છે મંદિર માટે, તો પણ એની કોઈ વ્યવસ્થા નથી.
સરકાર દ્વારા અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, મોટી જાહેરાતો થઈ રહી છે, પરંતુ જો બહુચરાજી યાત્રાધામની હાલની સ્થિતિ જોવા જઈએ તો અહીં વિકાસ થયો હોય તેવું લાગતું નથી. ત્યારે હવે હાઈકોર્ટ દ્વારા પણ સરકાર સામે લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ પવિત્ર યાત્રાધામમાં ક્યારે વિકાસ થાય છે અને ક્યારે અહીં સ્વચ્છતા પર ધ્યાન આપવામાં આવે છે. Ketan Patel, News18 Gujarati, Mehsana.
Ambaji પંથકમાં પણ ગંદકીનું પ્રમાણ ઠેર ઠેર જોવા મળે છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વિશેષ સ્વચ્છતાને લઈ એક અલાયદી ખાનગી કંપનીને સફાઈ માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેની પાછળ લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે. તેમ છતાં ગંદકીનું પ્રમાણ ઠેરનું ઠેર જોવા મળે છે. આ મામલે મંદિર ટ્રસ્ટ દ્વારા આ કંપની સામે પગલાં લઈ કાર્યવાહી કરાઈ રહી હોવાનું જણાવાયું છે. એટલું જ નહીં, અંબાજીના સ્થાનિક રહીશોમાં પણ પૂરતા પ્રમાણમાં સફાઈ ન થતા રોષની લાગણી જોવા મળે છે.
ગ્રામ પંચાયત અહીં સફાઈ અભિયાન કરતું હતું, પણ પૂરતા પ્રમાણમાં સફાઈ નહીં હોવાના કારણે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક ખાનગી કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પણ એમાં પણ સફાઈ અભિયાન જેવું કંઈ લાગતું નથી.
જે ગટર લાઇન છે ઘણી જૂની છે, એટલે ઘણા કિસ્સામાં ગટર ઉભરાવાના પ્રશ્નો થતા હોય. તેમ છતાં બી અમને જ્યારે ફરિયાદ મળે ત્યારે એજન્સી મારફતે અમે સાફ સફાઈ ગટરની પણ કરાવીએ છીએ. રોડ રસ્તાની તો કરાવીએ છીએ અને સાથે સાથે ગટરની બી સફાઈ પણ કરાવીએ છીએ.
રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાંથી ઝડપાયેલા બોગસ તબીબના કેસમાં પોલીસે વધુ એક ધરપકડ કરી છે. રાજકોટ પોલીસે બોગસ ડિગ્રી બનાવી આપનાર ભૂપેન્દ્ર રાવતની અમદાવાદના વસ્ત્રાલમાંથી ધરપકડ કરી છે. આરોપી ભૂપેન્દ્ર રાવત આગ્રાથી ડિગ્રી કાઢી આપવાનું કહી તગડી રકમ વસૂલતો હતો. આરોપી પોતાના જ ટ્રસ્ટમાં નોંધ કરી ડિગ્રી આપતો હતો. ભક્તિનગર પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અને હવે વાત સત્તાના સોગઠાની. મિશન લોકસભાને પાર પાડવા માટે congress કોઈ પણ કસર છોડવા નથી માંગતી અને એટલે જ પ્રદેશ કોંગ્રેસે પોતાના તમામ ધારાસભ્યોના માથે નાખી છે બેવડી જવાબદારી.
જંગ જીતવા કોંગ્રેસનો મરણીયો પ્રયાસ. કોંગ્રેસે તૈયાર કર્યો 2019નો રોડમેપ. ધારાસભ્યોને સોંપી વધુ જવાબદારી. મિશન લોકસભા માટે કોંગ્રેસે શરૂ કર્યો છે મેરેથોન બેઠકોનો દોર. પોતાના તમામ ધારાસભ્યોને મિશન માટે સક્રિય કરવા કોંગ્રેસે તેમના માથે નાખી છે એક નહીં પરંતુ બે બે બેઠકોની જવાબદારી. પ્રદેશ congress પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં યોજાયેલી બેઠકમાં ધારાસભ્યોએ વધારાની એક બેઠકની જવાબદારી સ્વીકારી. એટલું જ નહીં, આગામી સપ્તાહે congress ખાટલા અને મહોલ્લા બેઠકો યોજશે. તો બેરોજગારી, ખેડૂતોની સમસ્યા, મોંઘવારી અને ભ્રષ્ટાચાર જેવા મુદ્દાને લઈને congress આગામી સમયમાં આક્રમક કાર્યક્રમો આપશે.
આવતું એક અઠવાડિયું ખાટલા પરિષદો, મોહલ્લા મિટિંગો કરવામાં આવશે. ત્યાર પછી ચોરે પે ચર્ચા, ગ્રામ સભાઓ થશે. ત્યાર પછીના તબક્કામાં ખેડૂતો, બેરોજગાર યુવાનો, ભ્રષ્ટાચાર, મોંઘવારીના મુદ્દે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવશે.
ભાજપને માત આપી મિશન લોકસભાને પાર પાડવા congress એડી ચોટીનું જોર લગાવી રહી છે. કોઈપણ સંજોગોમાં લોકસભાની તમામ 26 બેઠકો પર ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા congress નેતૃત્વ મક્કમ છે.
लोकसभा की चुटनी चंद दिनों पर है, उसकी तैयारी का जायजा लिया गया। जिस प्रकार से उत्साह धारासभ्यों में दिख रहा है, हम 26 में से 26 सीटों पर फोकस भी करेंगे और अच्छी ताकत से ये सीटें जीतने की दिशा में हम सब लोग जा रहे हैं।
ધારાસભ્યના માથે બબ્બે બેઠકોની જવાબદારી સોંપીને congress લોકસભામાં ધાર્યું પરિણામ હાંસલ કરવા આકાશ પાતાળ એક કરી રહી છે. જો કે કોંગ્રેસની આ બેઠકમાં alpesh thakor, વિક્રમ માડમ, પ્રતાપ દુધાત સહિતના અનેક ધારાસભ્યોની ગેરહાજરીએ અનેક અટકળોને વેગ આપ્યો. હવે જોવું એ રહ્યું કે કોંગ્રેસનો આ સંઘ કાશીએ પહોંચે છે કે નહીં. Pranav Patel, News 18 Gujarati, Ahmedabad.
અને હવે વાત પાટીદાર વર્સિસ પોલીસની. સુરતમાં અલ્પેશ કથિરિયા બાદ હાલ સૌથી વધુ ચર્ચામાં જો કોઈનું નામ હોય તો તે છે હરિકૃષ્ણ પટેલ. સુરતની સુરક્ષાની જવાબદારી જેમના પર છે તે હરિકૃષ્ણ પટેલ સામે ખુદ પાટીદારોએ બગાવત કરી છે.
સહેજ પણ બિનજરૂરી બળ પ્રયોગ કર્યો નથી. છેલ્લા એક વર્ષથી તમે જોતા આવ્યા છો કે અમે અવારનવાર ટોળે વળેલા લોકોને સમજાવવા માટેની કોશિશ કરી છે કે ભાઈઓ જાઓ, તો એક જનરલ લોકોને સરકારી તંત્ર પ્રત્યે કે ભ્રષ્ટાચાર પ્રત્યે એક લાગણી હોય તો એ લાગણી ઉશ્કેરીને પણ અનામતની લાગણીની સાથે પોલીસની વિરુદ્ધ લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે છે.
એક આઈપીએસના આ શબ્દોથી હચમચી ગયા છે સુરતના પાટીદાર. સુરતના જોઈન્ટ કમિશનર હરિકૃષ્ણ પટેલે એવા તો કડવા વેણ કીધા કે સુરતમાં આતંક મચાવનારા અસામાજિક પાટીદારોના પગ તળેથી જમીન સરકી ગઈ. પટેલ એવા આઈપીએસના શબ્દો પાટીદારોને જાણે તીરની જેમ ખૂંચ્યા.
મારી આપને વિનંતી છે કે મહેરબાની કરીને જે માણસોએ ગુનો કર્યો હોય અને એને પોલીસ સ્ટેશનમાં લાવ્યા હોય અને એ કોઈ આંદોલનની નેતાગીરીનો પછોડો ઓઢી લેતા હોય તો એના માટે થઈને ટોળે ટોળે વળીને પોલીસ સ્ટેશન નહીં આવશે.
જાહેર મંચ પર હરિકૃષ્ણ બોલ્યા અને પાટીદારો ગિન્નાઈ ગયા. લાલઘુમ થયેલા પાટીદારોનો આક્રોશ એવો કે સીધા તેમને પદ પરથી દૂર કરવાની માંગ કરી અને આપી દીધું સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર કે ના જોઈએ સુરતમાં હરિકૃષ્ણ પટેલ નામનો પોલીસ અધિકારી, જે જાહેરમાં છડે ચોક કહે છે કે પોલીસના સંયમની કસોટી ના કરો.
કારણ કે જે પ્રકારે પોલીસે સહન કર્યું છે એ જોતા આ વધુ અને વધુ પોલીસને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે અને ક્યારેક સંયમ તૂટશે તો મોટી દુર્ઘટના થવાની સંભાવના છે.
સુરતના જોઈન્ટ પોલીસ કમિશનરનો વિડીયો એટલો વાયરલ થયો કે પાસ નેતા હાર્દિક પટેલ પણ મેદાને ઉતરી પડ્યો અને હરિકૃષ્ણને આપી દીધો જવાબ. પણ હરિકૃષ્ણનું તો સ્પષ્ટ માનવું હતું કે પોલીસે ઘણું સહન કર્યું હતું અને ક્યારેક સંયમ તૂટી જશે તો મોટી દુર્ઘટના સર્જાતા વાર નહીં લાગે. Bureau report, News18 Gujarati.